સાવલી કોર્ટમાં વ્યવસાય કરતા વકીલ મંડળની વર્ષ 2025-2026 માટે ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ પદે સનતકુમાર પરમાર વાંકાનેરવાળા, ઉપપ્રમુખ પદે કમલેશ ભાલિયા, મંત્રી સહિત અન્ય સમિતિઓના પદાધિકારી વિજેતા થતા કોર્ટ પરિસર બહાર ફટાકડા ફોડી જીતનો જશ્ન મનાવ્યો હતો. સાવલીના હાલોલ રોડ પર સ્થિત કોર્ટમાં વ્યવસાય કરતા વકીલોના વકીલ મંડળની ચૂંટણી માટે ઉમેદવારોમાં ઘણા દિવસથી જોરશોરથી ચૂંટણી માહોલ જામ્યો હતો અને આજે રસાકસીભરી ચૂંટણી ચૂંટણી અધિકારી કિરીટસિંહ ચૌહાણ, નટવરભાઈ સોલંકીની અધ્યક્ષતામાં મતદાન અને મતગણતરી યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદે વકીલ સનતકુમાર પરમાર વાંકાનેરવાળા, ઉપપ્રમુખ પદે કમલેશ ભાલિયા, મંત્રીપદના ઉમેદવારની યોજાયેલ ચૂંટણીમાં બે ઉમેદવાર દેવરાજસિંહ પરમાર અને શેખ નિઝામ હુસેન ચૂંટાઈ આવ્યા હતા. ખજાનચી અને અન્ય સમિતિઓના વિજેતાઓ સહિત મહિલા અનામત સીટ પર પરમાર આકૃતિબેન અને પટેલ નિકિતાબેનને બિનહરીફ વિજેતા જાહેર કરાતા જશ્નનો માહોલ જામ્યો હતો. કોર્ટ સંકુલ બહાર ફટાકડા ફોડાયા હતા અને ચૂંટણી અધિકારી વરિષ્ઠ વકીલ જૈમીનભાઈ શેઠ સહિત સાથી વકીલોએ વકીલ એકતા જિંદાબાદના સૂત્રોચ્ચાર સાથે વિજેતાઓને ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા. ASHA NEWS GUJARATI, રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી, સાવલી.
જીતાડેલો છે અને સાવલી વકીલ મંડળના જે મારા સાથી મિત્રો છે, એમણે મને જે વોટ આપી અને મને જે અધ્યક્ષ તરીકે, પ્રમુખ તરીકે મને ચૂંટી લાવ્યા છે, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને વર્ષ દરમિયાન ગમે ત્યારે, ગમે તે સમયે એમને 24/7 હું મારી સેવા આપવા માટે તૈયાર છું. અને સાવલી વકીલ મંડળને પ્રગતિ તરફ લઈ જવા માટે અને સાવલી વકીલ મંડળનો અવાજ સાવલી વકીલ મંડળથી મારી બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા સુધી પહોંચાડવા માટે હું અથાગ પ્રયત્નો કરીશ.
આપનું નામ?
મારું નામ સનત કુમાર પરમાર, પ્રેસિડેન્ટ, સાવલી વકીલ.